આજે આપણે બનાવીશું સરસ મજાનો કુકરમાં દૂધપાક. શ્રાદ્ધ આવી રહ્યા છે અને તમે વર્ષોથી જો તમે દૂધપાક ઉકાળીને બનાવતા હોય, કલાકોના કલાકો સુધી ગેસ બાળીને બનાવતા હોય તો આ ઉપાય તમારા માટે છે, કારણ કે આ રેસીપીની મદદથી એકદમ ફટાફટ કુકરમાં માત્ર ને માત્ર બેથી ત્રણ સીટીમાં દૂધપાક બની જાય છે. રબડીદાર બને છે, ઘટ્ટ બને છે, ટેસ્ટી બને છે, સ્વાદિષ્ટ બને છે. તો ચલો જોઈએ રેસીપી, કઈ કઈ વસ્તુ જોઈએ છે. હલાવવાની ઝંઝટ વગર, સાથે સાથે આપણા ઉકાળવાની માથાકૂટ વગર એકદમ ટેન્શન ફ્રી રહીને પાંચ મિનિટમાં બનાવીશું દૂધપાક. તો સૌથી પહેલાં અહીંયા આપણે એક લીટર દૂધ લેવાનું છે. તમે અહીંયા સામગ્રીની વાત કરીએ તો એક લીટર દૂધ છે, દૂધ ફૂલ ફેટ અમૂલ ગોલ્ડનું લીધું છે મેં. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો થોડીક બધી વસ્તુ છે, ડ્રાય ફ્રૂટ્સ છે, કેસર એસેન્સ છે, કેસરના તાતડા છે, ચારોળી છે, એલાયચી છે, જાયફળ છે, ટેસ્ટ અકોર્ડિંગ ખાંડ છે અને થોડા કાજુ બદામના પીસીસ છે. તો આ ચારોળી દસ રૂપિયાની થોડીક લેવાની આપણે, તમારા ઘરમાં ન હોય તો પણ ચાલશે, એવું નથી કે ચારોળી જોઈએ જ, પરંતુ ચારોળી હોય ને તો દૂધપાક બહુ સરસ લાગે છે એટલા માટે. અને સાથે આપણે એક વાટકી ચોખા લેવાના છે, એને આપણે પલાળી દેવાના પાણીમાં એક કલાક પહેલાં, જેના કારણે એકદમ વધારે ફટાફટ આપણો દૂધપાક બની જશે. તો અહીંયા હવે તમે જુઓ, એક કુકર લીધું છે, એ કુકરની અંદર દૂધ એડ કરવાનું, ખાંડ એડ કરવાની, ચોખાને ઘીમાં સાંતળી લેવાના છે પહેલાં, એક કારણ કે કેમેરા ઉપર ક્લિક નથી થયું મારે એટલા માટે રેકોર્ડ નથી થયું. હવે સૌથી પહેલાં એક કુકર લેવાનું છે, એમાં એક ચમચી ઘી એડ કરવાનું, એમાં ચોખા પાણી નિતારી સાંતળવાના છે. બે મિનિટ સુધી સંતળાય એટલે પછી આપણે એમાં પાંચસો એમએલ દૂધ એડ કરીશું, એક કોથળીનું દૂધ. એ પછી એમાં ખાંડ એડ કરીશું, કેસરના તાતડા એડ કરીશું, સાથે સાથે તમે કેસર એસેન્સ એડ કરી દો, એ ઉપરાંત ઇલાયચીના દાણા, જાયફળ એડ કરી દો સમારીને, બસ આવી રીતે, અને ખાંડ એડ કરો. તો આટલું એડ કરવાનું છે. ઇલાયચીને તમે જો સાતથી આઠ ઇલાયચી લીધી છે, એનો ભૂકો એડ કરી દીધો છે મેં. ઇલાયચી આ દૂધપાકમાં વધારે ટેસ્ટી લાગે છે, સારી લાગે છે. અને અહીંયા આપણે જે વસ્તુ ઉમેરવાની છે બધી જ વસ્તુ ઉમેરી માત્ર એક જ વાર હલાવવાનું છે અને પછી આપણે કુકરનું લીડ બંધ કરી દઈશું. અહીંયા હું થોડો મિલ્ક પાવડર એડ કરવાની છું, પરંતુ એ મિલ્ક પાવડર ક્યારે એડ કરીશ એ પણ હું તમને જણાવીશ, અને બીજું પાંચસો એમએલ દૂધ ક્યારે ઉમેરવાનું છે એ પણ જણાવીશ. જો તમે બધું દૂધ દૂધ અત્યારે ઉમેરી દેશો તો કુકરમાં દૂધનો ઉભરો આવશે, સીટીમાંથી બહુ બધું દૂધ બહાર નીકળશે, એટલા માટે અત્યારે આપણે બહુ ઓછું દૂધ એડ કરવાનું રહેશે. હવે અહીંયા તમે જોઈ શકો છો બહુ ઓછું, ધીમા તાપે, એકદમ ધીમા તાપે તમારે પંદરથી વીસ મિનિટ સુધી આમ ચડવા દેવાનું છે. નહીંતર તમે જુઓ ને તો બે સીટી બોલાવી લો ને તો પણ ચાલશે. અહીંયા આપણા ભાતને આપણે બહુ નથી ચડવા અધકચરા. તો અહીંયા મેં તમે જો બે જ સીટી થવા દીધી છે. બે સીટી થઈ ગયા પછી આપણા સરસ મજાના દૂધપાક છે બની ગયો છે. તો હવે અહીંયા ગેસ બંધ કરવાનો છે. ફરી પાંચસો એમએલ દૂધ કુકર ઠંડુ થયા એની રીતે ઠંડુ થવા દેવાનું કુકર. બે સીટી બોલાવી લીધા પછી આપણે એમાં બીજો દૂધપાક દૂધ એડ કરવાનું છે અને હવે આપણે હલાવી લઈશું. તો અહીંયા આપણે હજી મિલ્ક પાવડર હું એડ કરીશ, થોડી મેં અત્યારે ખાંડ એડ કરી છે, પરંતુ હવે જે હું મિલ્ક પાવડર ઉમેરવાની છું એ ઓપ્શનલ છે, તમે ન ઉમેરો તો પણ ચાલશે.
તો એના માટે સૌથી પહેલાં જે આપણું દૂધપાકનું દૂધ હોય છે, જે નવ આપણે બીજું દૂધ ઉમેર્યું છે એટલે આ દૂધ નવશેકું થઈ જશે, એને સાઈડ પર રાખવાનું છે. હજી મેં ચારોળી એડ નથી કરી, ચારોળી પાછળથી એડ કરો એટલે તમને દેખાઈ રહી છે. તો અહીંયા અડધી વાટકી મિલ્ક, જે મિલ્ક આપણે લીધું છે એની અંદર આપણે મિલ્ક પાવડર એડ કરશું. મિલ્ક પાવડર કોઈ પણ કંપનીનો ચાલશે, દસ રૂપિયાનું પાઉચ અમૂલનું જે મળે છે અમૂલ પાર્લરમાં એ પણ ચાલશે. તો અહીંયા આપણે બેથી ત્રણ ચમચી લેવાનું છે મિલ્ક પાવડર અને એકદમ સ્લરી પેસ્ટ રેડી કરવાની છે. તમે ડાયરેક્ટ દૂધમાં મિલ્ક પાવડર એડ કરશો તો તમારે ગઠ્ઠા પડશે, તો અહીંયા આપણે એ ગઠ્ઠા ન પડે એટલે સૌથી પહેલાં સ્લરી પેસ્ટ ઉમેરી દેવાની છે. સ્લરી પેસ્ટ એકદમ સરસ મજાની બનીને રેડી છે, અંદર ગઠ્ઠા નથી બિલકુલ. આપણે આ ટાઈપની પેસ્ટ એડ કરવાની અને હવે આપણે જે કુકરમાં આપણું દૂધ ઉકળી રહ્યું છે એમાં એડ કરવાની છે અને પછી આપણે માત્ર ને માત્ર બે જ મિનિટ સુધી એક ઉભરો આવવા દેવાનો છે. બસ, વધારે તમારે આ દૂધપાકને ઉકાળવાની હલાવવાની ઝંઝટ નથી. અહીંયા આપણે કાચા ચોખા લીધા છે તો પણ તમારે ચોખા એકદમ સરસ ચડી ગયા છે અને આ દૂધપાક બહુ વધારે ટેસ્ટી બને છે, કારણ કે અહીંયા ટોટલી વસ્તુ છે એનું ટેસ્ટ આવે છે. જે દૂધ આપણું બે સીટી બોલે એની અંદર ચોખા ચડી ગયા છે, એલાયચી જાયફળનો ટેસ્ટ આવી ગયો છે, ડ્રાયફ્રૂટ્સ બધા ચડી ગયા હશે, સાથે સાથે આપણે જે એસેન્સ એડ કર્યો છે એની ફ્લેવર અને સુગંધ બંને એકદમ સરસ દૂધમાં સેટ થઈ ગઈ છે. તો માત્ર ને માત્ર એક મિનિટ સુધી એક જ ઉભરો આવે ત્યાં સુધી આપણે આ દૂધને ઉકાળવાનું રહેશે. મિલ્ક પાવડર ઉમેર્યા પછી તો અહીંયા આપણે સરસ રીતે હલાવીશું, હલાવતા જશું. તમે જોઈ શકો છો આપણા જે રાઈસ છે એ પણ એકદમ સરસ કેસર જેવા બની ગયા છે. તો અહીંયા આપણે ડિલિશિયસ દૂધપાક બનીને રેડી છે. સર્વિંગ પ્લેટમાં લઈએ, ચારોળીથી ડેકોરેશન કરીશું. આ દૂધપાક ઠંડો થવા માટે મૂકી દઈએ અને ત્યાર પછી તમે આ દૂધપાકને દૂધપાક અને પૂરી સાથે સર્વ કરી શકો છો. તો છે ને એકદમ સિમ્પલ, સરળ અને સહેલામાં સહેલી રીત. તો ખરેખર મિત્રો હવે કુકરમાં દૂધપાક બનાવો, મોટા મોટા તપેલા ઉકાળવા એને કહો બાય બાય, અને જેટલા પ્રમાણમાં દૂધ છે એ દૂધને બાળ્યા વગર એટલા જ પ્રમાણમાં દૂધપાક બનાવો.